દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
મહારાષ્ટ્રમાં ચાલતી ચૂંટણીમાં જબરજસ્ત રાજકીય જંગ ચાલી રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ સહિતની રાજકીય પાર્ટીઓ એડી ચોટીનું જોર લગાવી રહી છે. મહારાષ્ટ્રમાં સત્તા મેળવવા માટે તમામ રાજકીય પાર્ટીઓએ પોતાની રીતે પ્રયાસો શરૂ કર્યા છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી મહારાષ્ટ્રના નંદરબાર શહેર તરફ રાજકીય પ્રચાર માટે જવાના હતા. તે દરમિયાન તેઓ સુરત એરપોર્ટ ઉપર આવ્યા હતા અને તે દરમિયાન તેમણે સુરત શહેરના કોંગ્રેસના નેતાઓ સાથે મુલાકાત કરી હતી. સુરત એરપોર્ટ ઉપર રાહુલ ગાંધી પહોંચતા તેમનું સ્વાગત સુરત શહેરના પ્રમુખ તેમજ અન્ય સિનિયર નેતાઓ અને હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. રાહુલ ગાંધીએ મળતાની સાથે જ સ્પષ્ટ રીતે કહ્યું હતું કે 2027માં ગુજરાતમાં કોંગ્રેસની સરકાર આપણે લાવીશું, તેના માટે પ્રયાસો શરૂ કરો. લોકો સુધી પહોંચવાનું છે, રસ્તા ઉપર ઉતરવાનું છે અને લોકોના પ્રશ્નોને લઈને લડાઈ જોરથી લડવાની છે. લોકસભામાં સૌની વચ્ચે બોલ્યો છું કે ગુજરાતની વિધાનસભાની આવનારી ચૂંટણી 2027માં રાજ્યમાં કોંગ્રેસની સરકાર હશે. ગુજરાતમાં ફરીથી સરકાર લાવવા માટે લોકોના પ્રશ્નોને વાચા આપો, ગ્રાસરૂટ લેવલ પર જઈને કામ કરો. એરપોર્ટ ઉપર રાહુલ ગાંધી સાથે થયેલી મુલાકાત બાબતે સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે જણાવ્યું કે રાહુલ ગાંધી આજે ખૂબ જ ઉત્સાહભેર અમારી સાથે મુલાકાત કરી હતી અને તેમણે અમને વધુ લડવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. તેમણે કહ્યું છે કે ગુજરાત અને સુરત તેમને જોઈએ છીએ. અમે પણ ખૂબ જ આત્મવિશ્વાસ સાથે અને કહ્યું છે કે જે રીતે તમે દેશભરમાં કોંગ્રેસની સરકાર લાવવા માટે સંઘર્ષ કરી રહ્યા છો, તેવા જ સંઘર્ષ અમે અહીં સુરત માટે અને રાજ્ય માટે કરી રહ્યા છીએ. તમારી મહત્વાકાંક્ષા ઉપર પૂર્ણ ઉતરવા માટે અમે તમામ પ્રકારના પ્રયાસો કરી રહ્યા છીએ. આગામી કોર્પોરેશનની લડાઈમાં પણ અમે માઇક્રો લેવલ ઉપર કામ કરી રહ્યા છીએ અને એ જ પ્રકારે અમે વિધાનસભામાં પણ સંગઠનને મજબૂત કરીને ચૂંટણી મેદાનમાં ઉતરવાના છીએ.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.